તો આપણે હસ્વ ઈ એટલે કે જે નાનકડો ઈ છે કે જેનો ઉચ્ચાર નાનો થાય છે એ આપણે હસ્વ ઈ શીખ્યા કે ઈ ફોર ઇસ્ત્રી, ઇસ્ત્રી એટલે આયર્નિંગ, ઈ એટલે ઈયળ, ઈયળ એટલે કેટરપિલર અને ઈ એટલે ઇન્ડીપેન એટલે ઇંક પેન. આપણે ઈ આપણે શીખી રહ્યા છીએ અત્યારે અને આપણે તેની માત્રા જે આવી રીતે આપણે જેની વાવલ સાઇન છે એ મૂકવાના આપણે નિયમો જોઈ રહ્યા છે. તો આપણે ચાલો જલ્દીથી એનું પુનરાવર્તન કરી લઈએ. તો આપણે નિયમ એક જોયો તો કે ચાર કે પાંચ અક્ષરના શબ્દમાં પહેલો અક્ષર હસ્વ થાય. ને અહીંયા આપણે એના થોડાક ઉદાહરણ સેમ્પલ, તો પેલું છે ઇકરાર, ઇજનેર, હિમાલય, પિચકારી, મિલાવટ અને નિસરણી. તો આ બધા જમાં જે પહેલો અક્ષર છે એ હસ્વ છે. તો હસ્વ ઈ મૂકવા માટેનો એની માત્રા મૂકવાનો નિયમ નંબર બે છે કે શબ્દમાં આવતા ય પહેલાનો ઈ હસ્વ ઈ થાય. અને આપણે આ થોડાક એક્ઝામ્પલ જોયા હતા. તેમાં પહેલું આપણે જોઈએ તો સાથીઓ, તો યની પહેલા થ છે એ થી છે, તો આપણે એને હસ્વ કર્યો હતો. પછી બીજું છે દરિયો, તો યની પહેલા રી છે એ આપણે હસ્વ કર્યો હતો. પછી છે અઠવાડિયું, તો એમાં આપણે યની પહેલા ડી છે એ આપણે હસ્વ કરેલું છે. એના પછી છે હોશિયાર, હોશિયારમાં યની પહેલા શી છે એ હસ્વ કરેલું છે. પછી છે ફરજિયાત, તો અહીંયા યા પછી યા પહેલા જ્યાં જી છે એને આપણે હસ્વઈની માત્રા આપી છે. તો આ છે નિયમ નંબર બે કે શબ્દમાં આવતા ય પહેલાનો ઈ હસ્વ ઈ થાય. હવે આપણે નિયમ ત્રણ જોઈએ. નિયમ ત્રણ કંઈક આ પ્રમાણે છે કે શબ્દના છેલ્લે લાગતા પ્રત્યયો ઈક, ઈકા, ઈત, ઈતામાં હસ્વ ઈ હોય, બરોબર છે. અને આ આપણે થોડાક એના એક્ઝામ્પલ એ પણ જોયા હતા. તો પેલું છે ધનિક, તેમાં ઈક છે ધનિક. પછી છે આજીવિકા, તેમાં આજીવિકામાં ઈકા છે. પછી છે ગણિત, સો ગણિત એટલે મેથ્સ, તેમાં ઈત છે ગણિત. અને આ છે લલિતા, તેમાં ઈતા, લ લી તા એટલે કે ઈતા છે. તો આપણે આ નિયમ ત્રણ જોઈએ. તો હવે આપણે નિયમ નંબર ચાર શીખીએ. તો હસ્વ ઈ માટેનો નિયમ નંબર ચાર એટલે કે રૂલ નંબર ફોર આ પ્રમાણે છે કે વી પૂર્વ પ્રત્યયથી એટલે કે જે શબ્દની શરૂઆત વીથી થતી હોય તો તેને મોટા ભાગે હસ્વ ઈની માત્રા હોય. ફોર એક્ઝામ્પલ એટલે કે દાખલા તરીકે વિવેકાનંદ, વિનય, વિનંતી વગેરે એક્સેટ્રા. યા.
તો આ બીજા થોડાક શબ્દો છે, વર્ડ્સ છે, જે વીથી ચાલુ થાય છે અને વીથી ચાલુ થાય છે એટલે બધા હસ્વ ઈની માત્રા આપણે એને આપીએ છીએ. તો પેલું છે વિજ્ઞાન, પછી છે વિવાહ, પછી છે વિવેક, એના પછી વિદાય, વિષય, વિશાળ, વિનય, વિશેષ, વિકટ, વિકાસ, વિલન અને વિવશ. તો આની બધાની અંદર જે આ વ છે શરૂઆતમાં જ આવે છે, સ્ટાર્ટિંગમાં, એટલે વ છે એ વી પ્રોનાઉન્સ કરે છે, વીનો ઉચ્ચાર થાય છે, એટલે એ વી હંમેશા હસ્વ ઈની એને માત્રા એટલે કે હસ્વ ઈની વાવેલ સાઇન એને આપવામાં આવશે કે મૂકવામાં આવશે. તો અત્યાર સુધીમાં આપણે હસ્વ ઈના ચાર નિયમો શીખ્યા. તો તમે લખવામાં, વાંચવામાં તે નિયમોની નોંધ લેજો અને સરખી રીતે પાકા કરતા જજો, એટલે તમને સાચી માત્રાઓ મૂકવામાં સરળતા રહે. એટલે તમે જે પણ વાવેલ સાઇન મૂકો એ તમે સાચી મૂકી શકો. હજી થોડા નિયમો છે એ આપણે આના પછીના ભાગમાં જોશું. તો અત્યાર સુધી તમે આની ખૂબ જ પ્રેક્ટિસ કરજો એટલે તમને ખૂબ જ પાકું થઈ જાય.